હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાની છે ખારી સિંગ. તો એની માટે મેં એક વાટકી સીંગદાણા લીધા છે અને 2-3 પાણી એને ધોઈ નાખવાના, એટલે ઉપર માટી ધૂળ કંઈ હોય તો બધું નીકળી જાય. ધોઈને પાણી કાઢી લેવાનું અને ગેસ ઉપર આપણે તાંસળા, થોડું જાડું તાંસળું હોય એવું લઈ અને એમાં મીઠું નાખી દેવાનું અને એ ભીના ભીના જ સીંગદાણા મીઠાની અંદર નાખી દેવાના. અને મીઠું હંમેશા આની માટે જેટલું ખારાશવાળું હશે ને એટલું જ ટેસ્ટ સારો આવશે. ટાટા મીઠું લેવાનું, એ થોડુંક વધારે ખારું આવે છે. ઘરમાં આપણે ભલે સિંધવ મીઠું જે બી ખાતા હોય, ફરાળી મીઠું, પણ ખારી સિંગ બનાવવા માટે ટાટા મીઠું જ લેવાનું. અને આને તમારે છે ને સતત હલાવતા રહેવું પડશે. અત્યારે પાણીવાળું છે એટલે મીઠું ચોંટી ગયું છે, પણ પાણી શોષાઈ જશે એટલે સરસ કોરું પડી જશે. સીંગદાણા સારા લેવાના, મોટા દાણા હોય ને એવો. બસ આવી રીતે આપણે હલાવતા જ રહીશું. આટલી સિંગને થતાં 12થી 15 મિનિટ થાય છે, કેમ કે આપણે ગેસ થોડો ધીમો રાખવાનો છે. જુઓ, મીઠું કોરું પડી ગયું છે. અને સતત આપણે હલાવતા રહેવું પડે છે, કેમ કે તાંસળું ગરમ હોય તો મીઠું તરત જ નીચે બળી જાય છે ને એને લીધે સિંગમાં પણ કાળાશ પકડાઈ જાય છે ને તો સિંગ પછી કડવી લાગે છે. થોડી થોડી વારે જોતું રહેવાનું. જો છોડા નીકળવા માંડ્યા છે ધીમે ધીમે અને સિંગદાણાનો કલર પણ હવે બદલાઈ ગયો છે પહેલાં કરતાં. ગરમ છે એટલે છોડા નીકળતા થોડીક વાર લાગશે. બસ આવી રીતે બધા જ સિંગદાણા ઉપર મીઠું આવે એવી રીતે આપણે ફેરવતા રહીશું. બહુ ગરમ થઈ જાય તો થોડીક વાર માટે આપણે ગેસને થોડોક વધારે ધીમો કરી દેવાનો. હવે બસ થોડીક વારમાં જ થઈ જશે. એને હવે એક તાંસળાની અંદર ચાળણી મૂકી અને આપણે કાઢી લઈએ. આ જે મીઠું નીચે વધે છે એ તમારે રાખવું હોય તો રાખી શકો, એ બીજી વાર પણ તમને કામ લાગી શકે ખારી સિંગ બનાવવી હોય તો. અને શેકેલા જે ચણા આવે છે હળદર મીઠાવાળા, એ પણ સેમ આ રીતે જ કરવાના હોય છે. આપણે બીજા વિડીયોમાં ક્યારેક બનાવશું. બધું જ મીઠું ચારી લેવાનું. જો તમે રાખવું હોય તો રાખી શકો, નહીં તો પછી એને જવા દેવાનું. મીઠું ખરાબ નથી થતું. એક પ્લેટમાં કાઢી લઈએ. ગરમ છે એટલે છોડા નીકળતા થોડીક વાર લાગશે અને ઠંડા થવા દેવા પડશે. તો તૈયાર છે આપણા સિંગદાણામાંથી ખારી સિંગ. ફટાફટ 10 મિનિટમાં થઈ જાય છે, 10થી 15 મિનિટમાં. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.